નિકોલ વોર્ડમાં દબાણ હટાવવા અને લારી ગલ્લાને ઉઠાવવા ગરીબ સામાન્ય પ્રજાથી એસ્ટેટ ખાતાના અધિકારીઓ વચોટિયા રાખી દર મહિને લાખો રૂપિયાના હપ્તા ઉઘરાવી રહ્યા છે અને જો લારી ગલ્લાવાળા હપ્તો નહીં આપે તો આ વચોટિયા અધિકારીઓને ફોન કરે અને એસ્ટેટ દબાણ ખાતું તેમના ફોન પર તાત્કાલિક લારીઓને ઉઠાવવાની કાર્યવાહી કરે છે. એવી એક ઘટના કાલે નિકોલ કઠવાડા ચાર રસ્તાની આસપાસ લાગેલી નાસ્તાની લારીઓ ઉપર દબાણ ખાતું ત્રાટક્યું. સૂત્રોથી માહિતી મળી છે કે વિડીયોમાં જે અધિકારી દેખાય છે તે નામે સચિન વોર્ડ ઇન્સ્પેક્ટર છે. દબાણ હટાવવાની જવાબદારી આમની નથી. નિકોલમાં જેટલા બી ગેરકાયદેસર બાંધકામમાં, બિલ્ડરોની સ્કીમોમાં, તમામ બાબતોમાં આ અધિકારી રૂપિયા ઉઘરાવવા પ્રાઇવેટ વચોટિયા રાખેલ છે અને આ વચોટિયા લાખો રૂપિયા ઉઘરાવીને વોર્ડ વોર્ડ ઇન્સ્પેક્ટરને આપી રહ્યા છે.
अरे नाम लेके भरवाई गई लारी वही गल्ला देखो चालू है तो उगरे चालू है। चूतिया तो ना कहते यार। हाँ, भले कोई भी हो, अभी तक पैसा जाता था तो कुछ नहीं हुआ। पैसा जाना यही गया नहीं पैसा, पता नहीं क्या तुमको यार, पैसा जाता था कुछ नहीं हुआ अभी तक, पैसा बंद हुआ सब होने लगा। हाँ?